તો તમે ચોક્કસથી આવવાનું ભૂલતા નહીં.
તો સરદાર પટેલ હાઈસ્કૂલ દ્વારા જે વાનગીઓનું ત્યાં સત્વાહારમાં આયોજન કરવામાં આવ્યું છે, તો એના વિશે અમે થોડી રીલ્સ બનાવી છે, તો વિડીયોમાં આગળ જોવાનું ના ભૂલતા. એ ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
ફરવાને
દમણ, ખાવાને ખમણ.
તો ચાલો આપણે બધા જઈએ ખમણ ખાવા.
ક્યાં જઈશું? આપણા સત્વાહારમાં. આપણે બધા જઈએ.
ના યાર વિનય, આજે તો ભૂખ લાગી છે યાર, ચાલે ખાવા જઈએ.
ના, શું ખાવા જઈએ?
રોજનું એકનું એક ખાઈ ખાઈને કંટાળ્યા યાર. આ દર્શીલ આવે છે, જોઈએ હવે એના પાસે ઓપ્શન્સ હોય છે, શું કે છે એ.
યાર દર્શીલ યાર, આજે તો બહુ ભૂખ લાગી છે, કઈ જઈએ ચાલે?
બોલો ભાઈ, શું ચાલો દાળ વાળા ખાવા
જઈએ.
પણ રોજ ને રોજ શું દાળ વાળા ખાવાના?
આપણે મગની દાળના વડા ખાવા જઈએ.
ના ભાઈ, એ તો નહીં ખાધા. એ પણ ક્યાં જઈશું?
સત્વાહારમાં.
સત્વાહાર, ચાલો જઈએ.
લા ભાઈ, બાજરીના રોટલા ખાવાનું મન થયું છે.
તો ચાલો આપણે જઈએ ચમચમિયા ખાવા.
એટલે પણ ચમચમિયા છે શું? મને તો એ નહીં ખબર.
અરે ભાઈ, સમજાવો ચમચમિયા એટલે શું આને?
ચમચમ્યા એટલે બાજરીનો લોટ, મરચા, છાશ
અને રોજના મસાલા તો ખરા જ ને.
તો ચાલો તારે આપણે જઈએ.
ચાલો.
અમે તો જઈએ જ છે, પણ તમે આવવાનું ના ભૂલતા.
સત્વાહારમાં.
તમને ખબર છે કે કેટલા પ્રકારની ખીચડી હોય છે?
હા, અમને ખબર છે.
હા, તો એના નામ બોલો.
સાદી ખીચડી, મગની ખીચડી.
વઘારેલી ખીચડી, આ બધી ખીચડી તો તમે ખાધી હશે, પણ રજવાડી ખીચડી નહીં ખાધી હોય.
એ ક્યાં મળશે?
આપણા સત્વાહારમાં. ચાલો.
ચાલો.
ગુજરાતીઓની ફેમસ ચણિયાચોળી.
એવી જ છે મરાઠીઓની ફેમસ પુરણપોળી.
અરે, આટા મોમોસ તો ભૂલતા જ નહીં. આ બધું ખાવા ક્યાં મળશે?
આ બધું ખાવા તો સત્વાહારમાં જ મળશે. ખાવાનું ભૂલતા નહીં.
અને ટેસ્ટ કરવાનું પણ બિલકુલ ન ભૂલતા.
મેડમ, તમે રાગીના ખીચડીનું નામ સાંભળ્યું છે?
હા, સાંભળ્યું હોય ને, કેમ ના સાંભળ્યું હોય?
તો તે કેવી રીતના બનાવવાનું હોય છે, અમને કોને?
જો, એકદમ સહેલું છે. એની અંદર રાગીનો લોટ, જીરું, અજમો, અથાણાનો મસાલો, ખાવાનો સોડા અને સિંગ તેલ, બસ સહેલું છે.
આમાં તો બહુ મહેનત લાગશે.
તો તમે એટલી બધી મહેનત લાગતી હોય તો ચાલો સત્વાહાર.
ક્યાં આવ્યો મેડમ આ સત્વાહાર?
તારીખ ચોવીસ, પચીસ, છવ્વીસ, ટાઈમ છે પાંચથી નવનો, સીજે ગ્રાઉન્ડમાં.
ચાલો આપણે બધા પણ જઈએ.
તમે પણ આવવાનું ના ભૂલતા.
અરે અરે મેડમ, આ શું છે?
અરે, ઉબાડિયું ખાધું છે?
ના, એ શું વરી હોય?
અરે આવો અમારા સત્વાહારમાં દેશી ચૂલાનું ખાવા માટે ઉબાડિયું, તો તમે પણ આવો અને સાથે તમારા મિત્રોને પણ લાવો.
હા, અમે આવીશું. અમારા આજુબાજુ, અમારા ઘર પરિવાર બધાને લઈને આવીશું.
તો જય મહારાજ મેડમ.
જય મહારાજ.
તો સત્વાહારનો કોન્સેપ્ટ તમે શા માટે કર્યો છે એની વધુ માહિતી આપજો અમારા વ્યુઅર્સને.
હવે વિમલભાઈ, એમાં એવું છે કે અમે જે સત્વાહાર લઈને આવ્યા છે એનો એ પહેલાં આનંદ મેળા તરીકે ઓળખાતો હતો.
બરાબર.
અત્યારે અમારો કોન્સેપ્ટ ખાલી એટલો જ છે કે અત્યારના આધુનિક સમયમાં છોકરીઓને ઓછું જમવાનું બનાવતા આવડે છે, તો છોકરીઓ જાતે પોતે પણ જમવાનું બનાવતા શીખે તે અમારો મેઇન કોન્સેપ્ટ છે.
ઓકે, તો આ ઘણું સારું કહેવાય આ તો બાબત કે છોકરીઓ જાતે બનાવતા શીખે ને તમે સ્કૂલમાં કરાવો છો એ બહુ સારો કોન્સેપ્ટ છે.
એના થકી અમે એવું જણાવવા માંગીએ છીએ કે અમારી જે દીકરીઓ છે એ ભવિષ્યમાં પણ એમની સાસરીમાં જાય તો એમના સાસરીવાળા એવું ના કહી શકે કે તને તો કશું જમવાનું બનાવતા આવડતું જ નથી. આના થકી એ ઘણું બધું શીખશે પણ ખરી અને ભવિષ્યમાં એનો જો કોઈ દુકાન કે સ્ટોલ કરવો હશે તો એ કરી પણ શકશે.
ના ના, ઘણું સારું છે. તો ફ્રેન્ડ્સ, આ સત્વાહારનો લાભ લેવાનું ના ભૂલતા. તારીખ ચોવીસ, પચીસ, છવ્વીસ સાંજે પાંચથી નવ પહોંચી જ જજો. બધા મેડમ પણ તમને જોવા મળશે અને તમે કોઈ અમારા વ્યુઅર્સને જે જોવા છે, તમે બધા કંઈ કહેવા માંગતા હોય તો તમે કહી શકો છો. સ્ટોપ કરી દેજો.